ઢોસા માટેની ચટણી બનાવીએ અને એ પણ લીલા નાળિયેર વગર અલગ જ રીતથી બનાવવાની છે. હવે ઢોસા બને ત્યારે આપણે ચટણી બનતી જ હોય છે, તો આ અલગ રીતથી આપણે બનાવીએ છીએ ઢોસા માટેની ચટણી. એની માટે મેં એક વાટકી સૂકું ટોપરાનું છીણ લીધું છે, જે માર્કેટમાં આસાનીથી બધી જ દુકાનમાં મળી જાય છે. હવે તેને આપણે એક વાટકી પાણી લઈ અને ટોપરાને પલાળી રાખવાનું છે. બે કલાક માટે આપણે ટોપરું પલાળીને રાખશું એટલે ટોપરું સરસથી પલળી જશે અને જે લીલા નાળિયેર જેવી જ એની ફ્લેવર આવી જાય છે. હવે આ ચટણી એટલી બધી ટેસ્ટી લાગે છે કે લીલા નાળિયેર વગર પણ આરામથી આપણે ચટણી ગમે ત્યારે ઇઝી અને ક્વિક બનાવી શકીએ છીએ. હવે આ જે નાળિયેરનું છીણ છે એને મિક્સચર જારમાં એડ કરી દઈએ. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરો, જેથી બધી જ નવી રેસીપી જોઈ શકો અને રેસીપી ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરીને જણાવો. દાળિયાની દાળ એડ કરી દઉં છું, જે એક વાટકો ટોપરું છે તો પોણા વાટકા જેટલી દાળિયાની દાળ લીધી છે. લીલા મરચાં એડ કરી દઈએ. હવે લીલા મરચાંનું પ્રમાણ આપણે આપણા સ્વાદ અનુસાર વધારે અને ઓછા પણ લઈ શકાય છે. તીખું ગમતું હોય તો મરચાંનું પ્રમાણ થોડું વધારી દેવાનું છે. આદુનો ટુકડો પણ એડ કરી શકાય છે. મીઠું સ્વાદ અનુસાર એડ કરી દઈએ અને સંચળ પાવડર પણ આપણે સ્વાદ અનુસાર એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને મિક્સચરમાં એકદમ સરસથી આપણે પીસી લેવાનું છે. એને બેથી ત્રણ વાર સરસથી પીસવું પડે એટલે એકદમ બધું એકરસ થઈ જશે અને આપણે આવું ટેક્સચર આવશે. હવે આ ટેક્સચરમાં આપણે એક વાટકી દહીં એડ કરી દઉં છું. મોળું એવું દહીં લીધું છે. હવે અહીં દહીં એડ કરી દેવાનું છે. હવે એને આપણે પાછું એકદમ સરસથી મિક્સચરમાં પીસી લઈએ.
બેથી ત્રણ વાર એકદમ સરસથી હલાવવાથી થોડી જ મિનિટોમાં આપણી ચટણી બની જાય છે. હવે આવું સરસ ટેક્સચર, જે આપણી ચટણી માટેનું પરફેક્ટ ટેક્સચર આવી ગયું છે અને ચટણી આપણી રેડી છે. ચટણી તો તૈયાર થઈ ગઈ છે, પણ એનો મેઇન પાર્ટ આપણે એમાં વઘાર કરવાનો છે. એની વગર ચટણી તો અધૂરી જ છે. તો હવે એ કેવી રીતના થાય એ પણ જોઈ લઈએ. એક બાઉલમાં આપણે ચટણી ટ્રાન્સફર કરી લીધી. હવે તેલ ગરમ થવા મૂકી દઈએ. તેલ એકદમ સરસથી ગરમ થઈ જાય એટલે એમાં રાઈ એડ કરી દઈએ. રાઈ લઈ લઈએ અને રાઈ એકદમ સરસથી ફૂટી જાય ત્યાં સુધી થવા દેવાનું. હવે એમાં આપણે થોડી અમથી અડદની દાળ એડ કરી દઈએ. એક ચમચી અથવા દોઢ ચમચી જેટલી અડદની દાળ એડ કરી દઉં છું. એને થોડી જ વારમાં એકદમ સરસ ગુલાબી કલર થાય એવું થવા દેવાનું છે. હવે એમાં લીમડાના પાન એડ કરી દઈએ. સૂકું લાલ મરચું લેવું હોય તો પણ લઈ શકાય છે અહીં. હવે થોડી જ વારમાં એકદમ સરસ આછા ગુલાબી રંગની દાળ થઈ જાય એટલું આપણે થવા દેશું, એટલે આપણો વઘાર રેડી છે. હવે એમાં થોડી અમથી હિંગ એડ કરી દઈએ તો વઘાર રેડી છે. હવે એને આપણે ચટણીમાં લઈ લઈએ. હવે આ ચટણી લીલા નાળિયેર વગર બની છે, પણ લીલા નાળિયેર જેવો જ એનો નાળિયેરની ચટણી હોય એવો જ ટેસ્ટ આવે છે. તો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે આ ચટણીની રેસીપી કેવી લાગી અને જરૂરથી ટ્રાય કરો.